આ મામલે હાઈકોર્ટે આચાર્ય પક્ષ દ્વારા કરાયેલ પિટિશન રદ કરી હતી આ બનાવના પગલે ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજવનદાસજી સ્વામીએ મીડિયાને માહિતી આપતા કહ્યું હતું કે ગોપીનાથજી મંદિરને એસપી સ્વામી સહિત આચાર્ય પક્ષ બદનામ કરે છે તેથી ભગવાન તેમને સદબુદ્ધિ આપે ગુજરાત હાઈકોર્ટમાં બે હજાર ને અઢારની અંદર એક અપીલ દાખલ કરવામાં આવેલી અને જેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું ડિસાઈડ કરેલ કે ગરડા મંદિરના ઇલેક્શનની અંદર હવે નિવૃત્ત હાઈકોર્ટ ડિસ્ટ્રિક્ટ જજ નિમાશે અને એ ઇલેક્શન કરાવશે તો બીજી બાજુ ગરડા મંદિર ટેમ્પલ બોર્ડે બીજે ગણાતરા કરીને સિટી સિવિલ જજ છે નિવૃત્ત એમની નિયુક્તિ કરી ઇલેક્શન શરૂ કરી દીધું જેના કારણે હાઈકોર્ટમાં પિટિશન થઈ છે અને હાઈકોર્ટે એવું કીધું છે કે આ રૂલ્સ ચેન્જ નથી અમારી સમજણ પ્રમાણે હુકમ વાંચવાથી બહુ સ્પષ્ટપણે એવું સમજાય છે કે રૂલ્સ ચેન્જ હાઈકોર્ટ જજે જ ઇલેક્શન કરવાનું છે હવે એ તકરાર નામદાર સુપ્રીમ કોર્ટ સુધી બીજી વાત અહીંયા બીજે ગણાત્રા સાહેબને નિયુક્ત કરી અને ગરડા મંદિરે ઇલેક્શન પ્રોસેસ શરૂ કરી છે એમાં ઓગણત્રીસ હજારની પ્રાથમિક મતદાર યાદી ડિક્લેર કર્યા પછી હવે પચીસ હજારની મતદાર યાદી ફાઇનલ ડિક્લેર કરે છે ચાર હજાર નામ કાપી નાખે છે બીજું કે જે સત્સંગીઓ છે એના વટના મતદાર તરીકે નામ જ નથી બિન નામ કોઈ ફેક્ટરીઓ અને કંપનીઓના લોકોના નામ એડ કરી અને મતદાર યાદી ડિક્લેર કરી છે ગરડા મંદિરમાં અમે છેલ્લા ચાલીસ વર્ષથી હું ગરડા મંદિરના જાગી તરીકે છું ચાર ઇલેક્શન લડેલો સાધુ છું તો મારું નામ એ મતદાર યાદીમાંથી કાઢી નાખ્યું છે એટલે ઇલેક્શન ઓફિસર છે એની કાર્યવાહી જ વન સાઇડ છે પચ્ચીસ હજાર મતદારોમાંથી માત્ર સાઠ થી સિત્તેર જણા ઉમેદવારી નોંધાવી શકે એટલે અમારા પક્ષના કોઈ ઉમેદવારી જ નોંધાવી ન શકે પદભ્રષ્ટ પ્રસાદી મહારાજ સિંહના ટેકેદારો દ્વારા એસપી સ્વામીના સેવક મૌલિક ભગત અત્યાર સુધી એસપી સ્વામી પોતે ગ્રાઉન્ડમાં હતા પોતાના નામે અને ટેકેદારોના નામે અરજી અહેવાલો નામદાર કોર્ટોમાં મંદિરની સામે વહીવટની સામે ઘણી કરી હવે જ્યારે સમાજ અને નામદાર કોર્ટોમાં નામ એમનું ખરડાનું છે ત્યારે પોતે પાછા બારણે રહી પોતાના સેવકના નામે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાવી મંદિર ટ્રસ્ટની સામે ખોટા આક્ષેપો ઘડી અને મંદિરને બદનામ કરવા ચૂંટણીનું વાતાવરણ દોડવા આવો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટે ઘડેલા નિયમો મુજબ ઇલેક્શન પ્રક્રિયા જ્યારે ચાલી રહી છે ત્યારે એને દોડવાનો પ્રયત્ન કર્યો અને એમાં નામદાર કોર્ટમાં એક પિટિશન દાખલ કરી અને પિટિશનની સુનાવણી થઈ વિસ્તૃત વિગતવાર આર્ગ્યુમેન્ટ્સ બધા થયા નામદાર કોર્ટે એ પિટિશનને રદ કરી છે બધી જાણમાં છે ઓર્ડર જે હાથમાં નથી આવ્યો પણ મંદિરોનો ભૌતિકને આધ્યાત્મિક વિકાસ સહન નહીં થતાં આવા કૃત્યો કરી રહ્યા હોય એવું સ્પષ્ટ જણાય છે અમારા આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ ગાદી પધારૂ થયા ત્યારથી વડતાલ દક્ષિણ દેશ ગાદીમાં સુલેહ શાંતિ એકતા સમ સંપૂર્ણપણે જળવાઈ રહ્યું છે આ પણ શણ નહીં થતાં આ વાતાવરણને દોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે અગર વાત કરીએ તો નર્મદા જિલ્લા ભાજપના કાર્યાલયનું